તો રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ થઈ ગઈ છે શીતળા સાતમ. તો શીતળા સાતમ ને કાલ જન્માષ્ટમી. તો આ બધાને જન્માષ્ટમી જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. એવું બધું બોલતા મને બહુ ઓછું આવડે, એવું બધું છે. બધા એન્જોય કરજો. અટાણા આજ તો રોટલા ઘડાય નહીં એટલે દહીં પૂરી ખાવું પડ્યું ટાઢું. આજ આખો દી ટૂંકમાં ટાઢું જ ખાવાનું હે. કાલે જે રાંધ્યું હોય ને પૂરી, થેપલા, ગાંઠિયા, શક્કરપારા, લાડવા, મુંતાર વગેરે વગેરે જી જી હોય. અને કાલ આપણે વાડીમાં પ્રયાગસરનો રાઉન્ડ માર્યો, વીડિયો ના જોયો તો જોઈ લેજો. બાપુ સવારમાં કંઈક ત્યાગ કરે છે, શું જોવું કયું ને?
જોતામાં હુયા મેલું મેલ.
હા.
હુયા ને મેલ. આ એમાં ફોન ઉઘાડતા જાય જો.
હા, બધે એમ ના થાય, કોક જ થાય આવું.
હા.
કાયદેસર હુયાની વેલું થાય, બોલો.
યા બધા મોય ફૂલણું ઉખાડતા જાય.
હમ ફૂલડું ઉઘડે પછી હુયો નીકળે, વળી આગળ ફૂલડું ઉઘડે પછી હુયો નીકળે. એવું થયા રાખે તો મેળ આવી જાય ને,
હા.
આવી જાય ને મેળ.
આ લાઠિયા બેસતા જાય તો આમને લાઈન પડી જાય.
જાઉં ને તો નવી ગાડી બુક કરાવવા.
આ ક્યાંક બેહવા નહીં, હુયા બેહવા નહીં બસ.
હા, કારણ કે આપણે દવા છાંટવાની ગાડી તો હવે ઘણી ઘણી ખોલફીટ કરવું તો આડાવરું જવું.
સાલી એક સાલી એકનું એવરેજ આવી જાય પછી લખાવી દે ગાડી.
સાલીમણ અવાર વીમો રહે, કારણ કે અવાર છે ને નવી વાવ કરીને બળ વધારે ભરાઈ ગઈ જરાક, પરવા જેવી તો નહીં થાય.
એટલે વધારે થાય.
ના ના, વધારે વરસાદ થાય ને તો પછી પાણી લાગવાની બીક રહે, કારણ કે બળ વાળું પડવું ને પાણી વધારે પી જાય. અને ગયા વર્ષે ચુમ્માલી મણની એવરેજ આવી હતી આ વાડીમાં, વીઘે સોળ ગુઠાનો વીઘો અને દેહી અગિયાર નંબર માંડવી તેની જારી, વીઘે ચુમ્માલી મણ ઉતરી હતી. અવાર હવે શું થાય, પાંત્રી મણ જેવું તો લાગે અટાણે જ, ભલે હજી સાઠ દીની નથી થઈ.
હા, તો સાલી લખી જ નાખે.
પાંત્રી મણ આરામથી થાય એમ ગેરંટી, એમ સાથે ઠોકીને કહી દઉં.
કારણ કે અટાણે હે ને શરૂઆતમાં વરસાદ માપી માપી રહ્યો. શરૂઆતમાં વરસાદ વધારે આવી જાય ને તો એનું બર હોય ને ભાંગી જાય. હવે વાંધો ના આવ્યો, એક પાણી આપણે વાયુનું નીકળી ગયું અને હવે પાછી જરૂર છે તો વરસાદ લગભગ એક બે દીમાં આવી જાય. પંદર તારીખ થઈ, સત્તર અઢારનું કહે છે તથા ઓરિયાના પાણીની જરૂર. આમ તો સાયા જેવું છે ને, કે આ થોડી થોડી તો હુકાય બપોરની. આપણે પાયું તો ઘણા દી થઈ ગયા, એવું બધું છે. તો વિડીયોમાં જોડાઈ ગયો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલ આપણે ઓલું નોંધલું તો બધું કાઢી નાખ્યું તો સાંજે દવા છાંટીને. હવે આજે ને પંપના ખોખાઈ કાઢી નાખવા, કારણ કે હવે વરસાદ થઈ જાય, ક્યાંય છાંટવાનું છે નહીં. રોગું ભેગું ભેગું નીંદવાનું આપણે હાસવું ગામમાં ક્યાંય જવું હોય તો એ બધું કાઢી નાખીને તો આ ગામમાં જવું હોય તો વાંધો ના આવે. આ નીપળ ના નીકળી ખાલી, બોલો સાપડો ઉવેરી નાખ્યો તો એ હું બાપુ બે ખુશી મીડા. એવી હરખી ફિટિંગ થઈ ગઈ ને ના નીકળી. હવે નડીને ગરમ કરીને કાઢવી જોઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. આ બધું વીખીને આપણે આમાં જરાક સર્વિસ સ્ટેશનનો જુગાડ મારવો, ટ્રેક્ટરની સર્વિસ કરવી, ઓલું નવું હોન્ડા સર્વિસ કરવું, કેવું થાય બતાવીશ તમને. હાલો, આપણું સર્વિસ સ્ટેશન એકદમ રેડી થઈ ગયું. આપણે જે પાછળ નોજલુમાં નળી આવતી હતી ને ત્યાંથી સોડાથી કનેક્શન અને અહીંયા આ ચડાવી દીધું આ નોઝલ. અને આપણે જૂના પંપની જે હાથવાળા પંપ હતા ને, હાથથી દવા છાંટવાના, એની નોઝલ છે આ. એમાંથી અંદરની જે ઓલી હોય ને રોટરી કાઢી નાખી એટલે અહીંથી ઝીણી પિચકારી થાય. હવે જોઈએ આપણે કેવડો પ્રેશર કરે ને ગાડી દબવી લે તો આપણે એ પ્રમાણે ટૂંકમાં રાખીએ. બીજું પાણી વધઘટમાં આપણે પંપમાં વહી ગયા છે વાલમાંથી. તો પહેલાં પહેલાં તો આ ગાડીને જ સર્વિસ કરી, પછી આપણે ટ્રેક્ટરનો વારો લઈ. અને એક ભાઈની કમેન્ટ હતી કે તમે સાફ્ટિંગ કઈ રીતના ફિટ કર્યું ફૂલીને સાફ્ટિંગ. તો આ બધું ભાટિયાથી માલ લઈ હતો. સાફ્ટિંગ આ ધરી છે ને આટાવાળી જોઈ, આ પડીયું ખોલી અને જે કોયલ ઉપર એક નટ આવે, નટ ઉવેરીને એટલે આ ધરી ડાયરેક્ટ એ નટની જગ્યાએ ચડી જાય. ખાલી આપણે પડિયામાં હોલે જ કરવો પડે. આ મારી ગાડીમાં તો ટૂંકમાં એવું બધું હતું. એટલે આ સાફ્ટિંગ ફિટ કરવામાં કંઈ લાંબો કંઈ મગજમારી નથી, હાવ હેલબું હોય કે આ પડિયું ખોલીએ ને એટલે કોયલ ઉપર એક નટ આવીએ, એ નટ ઉવેર નાખવાની. પછી ત્યાં જે આટા હોય ને એમાં આ ધરી ચડી જાય. ધરી અંદર આમાં આટા હોય અને માથે પછી આપણે ફૂલી ચડી જાય. અને પટ્ટી કંઈક જો એટલી જ રાખવું, દવા છાંટવાનું ત્યાં બહુ ના રાખવું તો પછી ગાડી દબાઈ જાય, કારણ કે એવડો પ્રેશર નોઝલમાં નીકળી ના શકે. બહુ ભીડ પડે ને તો પટ્ટી થોડી થોડી સ્લીપ થઈ જાય. અટાણે એટલી રાખી છે. હવે આપણે ગાડી ચાલુ કરી, કેવો પ્રેશર કરે જોઈ.
ગાડી ચાલુ થઈ ગઈ. હવે આપણે જરાક રેસ વધારવો જોઈએ, નકર તો બંધ પડી જશે. અહીંથી આપણે રેસ વધારી લઈ, એટલે કરીને બળ પડે ને તો દબાય નહીં. એટલે તો વધી પડી લગભગ. હવે વાલ બંધ કરી ગયું, કેવો પ્રેશર કરે. જો દબાણી ગાડી, ગારો બારો આકડી બધું ઉપર નાખે. હજી તો વાલ આવી આપણે જરાક જ કર્યો. હા, જો હવે કંઈક આવ્યો મેં. ગાડી ઘણી દબી લી હો. જો તમે ખાલી હા હાથમાં નથી રહેતી નડી. ગાડી બહુ દબવે. હજી જરાક શું થયું? પટ્ટી સ્લીપ થઈ જાય કે ક્યાંથી નીકળી ગયું? પટ્ટી સ્લીપ થઈ જાય. હા, એ તો પટ્ટી સ્લીપ થઈ જાય. પટ્ટી ટાઈટ કરવી જોઈએ જરાક. હવે કાયદેસર પ્રેશર આવી ગયો ભાઈ, સર્વિસ સ્ટેશન જેવો જ. જો તમે ખાલી પટ્ટીમાં પાણી ઉડે ને એટલે સ્લીપ થાય, બીજો વાંધો નથી કઈ. યાદ આપણો સક્સેસ થઈ ગયો. નળીનો અભાવ છે, નળી આપણી પાસે નથી ને લાંબી, એટલે જો ચીરકમાં પંપ ખાલી થઈ જાય એ ભરવા પડે બંધ કરીને. અને આ પ્રેશરવાળી નળી આપણે ટૂંકી જ છે, એટલે વાહન હાવ પાસે રાખવું પડે. અને ઘણી ઘણી ટૂંકમાં આપણે જગ્યા બદલાવી પડે, વાહનની સાઈડ બદલાવી પડે, બધે પૂગે નહીં નળી. નળી ટૂંકી થાય આપણે, બાકી હાવ કમ્પ્લીટ હાલે. ગાડી ધોવાઈ ગઈ આપણી, ઓલો ખારાવાળીનો ગારો બધો નીકળી ગયો હે. હવે ટ્રેક્ટરીની ટ્રાય કરી, પંપ ભરી. એક જણો હોય ને પંપમાં પાણી નહીં રાખે ને તો ઝડપ થાય.
ચાલો, આપણે ટ્રેક્ટરીએ ધોવાઈ ગઈ છે બધું, નામી છે પ્રેશર બેસર, ગાડીને હબાવનું બર પડે ને. હવે આપણે કેમેરામેનને આવી ગયું જાય, કેમેરામેનને નળી પકડાવી, એને મજા આવે આવું હોય ને તો. પણ હતો નહીં, હિટલાઈ પીડ્યો આવી ગયો તો પૂજી હતી હિટલાઈ રોગો ભેગો ગયો તો. જો એટલો રેસ એટલો રેસ રાખવો પડે, હું તો બંધ થઈ જાય. હવે અહીંથી વાર બંધ કર તો એટલી ગાડી દબાય કઈ એવડો પ્રેશર થાય, જો શું થાય, નાગણી થાય ને, નાગણી અગર થાય ને. ક્યાં આમ રાખતા તડકા આમ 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 માંડવી માંડવીમાં આવો કઈ પ્રેશર થાય, ઊંચી થઈ જાય ને પ્રેશર હોય તી. હજી જરાક દબી ને, હવે દબાઈ ગયો. હવે જરાક લીવર મારો, હાથમાં રીએ નહીં રીએ, ક્યાં મૂકતા એકાઈથી પકડતા, આમ રાખતા, આમ આટલા ધારી હજી આગળ આવતો રે, હેઠી રાખજે આમ જરાક આમ હામી ગરડામાં.
એવડો પ્રેશર થાય. પ્રેશર તો દુનિયાનો થાય, ગાડી દબાય. આવું કંઈક આપણું સર્વિસ સ્ટેશન થયું. કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. આ હે ને ગાડી કે ધોઈ હોય ને તો કરાય, હોદું ટ્રેક્ટર તો વાર બહુ લાગે, ગાડી દબાય બહુ. ટ્રેક્ટર કે દોરાવવું હોય ને તો ગામમાં દોરાવ્યું હોય, આમાં ગાડીને બહુ બર પડે. બાકી કાંઈ વાંધો નથી. પંદર વીસ મિનિટ રાખવું હોય ને તો હાલે. આપણે અડધી કલાક ને કલાક નાખીને ગાડી દબાય બહુ. જો બાકી હું વાલ પાછો કરી નાખું, તમે જોઈજો. એટલો રસ વધી ગયો. આવું બધું થયું આપણું સર્વિસ સ્ટેશન. હાલો, ત્રણ વાગી ગયા રૂંઢાના. હવે ફ્રી થયો, બધું સર્વિસ બર્વિસ કરી. આપણે મોટી ટ્રેક્ટરી કરી, આ પંપવાળી ગાડી કરી. પછી બાપુ ઓલી આપણે આઈએસપી લઈને વયા ગયા હતા ગામમાંથી, એ આવ્યા એક વાગે. પછી એ કરી, ઓઇલ માર્યું અને આમાંથી પછી બધું વીખી નાખ્યું. પંપ બમ્પ કાઢી નાખ્યા, પિંજરું આ રહેવા દીધું. હવે આપણે દસ પંદર દી કંઈ છાંટવાની છે નહીં દવા, એટલે રોગું ભેગું ભેગું ફેરવવું.
જોતા રમેશભાઈ ખુશી મેળે બધેમાં વાહનમાં હાથમાં આવી તો.
અને બાપુ કહે કે આવી ખબર હોત તો તમે સર્વિસ સ્ટેશન નાખી દેત, એમ કહેતા હતા. હવે સર્વિસ સ્ટેશન આપણે કંઈ થોડું કંઈ નાખવું પડે. જો આ બનાવી થોડોક ટાઈમ પહેલાં સર્વિસ કરી હતી, પણ પાછી ગારાવાળી ભરાય ધોખાવાળી. બાપુ પાવા ધક્કો બહુ ખાતા ને એટલે ગારો બહુ થતો ધોખાવાળીમાં. એ બધું સાફ કરી ઓઇલ મારી દીધું મસ્ત મજાનું. અને પછી મેં નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો. હવે છે ને વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.